નમસ્કાર મિત્રો, ભારત વર્ષની ભવ્ય દિવાળી બાવીસ એક બે હજાર ચોવીસ. ayodhyaમાં ભગવાન શ્રી રામના મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે થવાની છે. તો ચાલો જાણીએ ayodhyaના શ્રી રામ મંદિરની ભવ્યતા વિશે. મંદિરનો વિસ્તાર, રચના અને ભવ્યતા. બે પોઈન્ટ સાત એકર જમીન પર મંદિર બની રહ્યું છે. એકસો સાઠ સ્તંભ પર બનેલું આ મંદિર ત્રણ માળનું હશે. મંદિરની ઊંચાઈ એકસો એકસઠ ફૂટ, લંબાઈ ત્રણસો સાઠ ફૂટ અને પહોળાઈ બસો પાંત્રીસ ફૂટ છે. મુખ્ય મંડપ પાંચ હશે. મંદિરની રચના નાગર શૈલીમાં કરવામાં આવી છે. મંદિરની આવરદા એક હજાર વર્ષની ગણવામાં આવી રહી છે. દુનિયાનું ત્રીજા નંબરનું સૌથી મોટું હિન્દુ મંદિર બની જશે. અયોધ્યા શ્રી રામ મંદિરમાં બાર કલાકમાં સિત્તેર હજારથી પંચોતેર હજાર ભક્તો દર્શન કરી શકશે. મંદિર બનાવવામાં યોગદાન. ટાટા અને એલ એન્ડ ટી જેવી ખાનગી કંપનીઓ નિઃશુલ્ક રો મટીરિયલ્સ આપી રહી છે. દસ કરોડથી વધુ લોકોએ મંદિર માટે યથાશક્તિ યોગદાન આપ્યું છે. સમગ્ર મંદિરનું નિર્માણ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. સરકાર પાસેથી કોઈપણ પ્રકારની સહાય લેવામાં આવી નથી. મંદિરના વાસ્તુશાસ્ત્રી અને શિલ્પશાસ્ત્રી ચંદ્રકાંત સોમપુરા, નિખિલ સોમપુરા અને આશીષ સોમપુરા છે. ત્રણ મૂર્તિકારો દ્વારા અલગ અલગ મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું છે. મૈસૂરના અરુણ યોગીરાજે છ મહિનામાં શાલિગ્રામ પથ્થરમાંથી મૂર્તિ તૈયાર કરી છે. બેંગ્લોરના ગણેશ ભટ્ટે શ્યામશિલા પર મૂર્તિ કોતરી છે. રાજસ્થાનના સત્યનારાયણ પાંડેએ સફેદ આરસમાંથી પ્રતિમા કોતરીને બનાવી છે. આ ત્રણ મૂર્તિમાંથી કઈ મૂર્તિની સ્થાપના મુખ્ય મંદિરમાં થશે એ તો બાવીસ જાન્યુઆરીએ જ ખબર પડશે. મંદિરના અન્ય આકર્ષણ જોઈએ. ભગવાન શ્રી રામની દસ ફૂટની વિશાળ ચરણ પાદુકા મૂકવામાં આવશે. શ્રી રામના ધનુષ અને બાણ સોના અને હીરા જડિત હશે. મંદિર પરિસરમાં ભગવાન વિષ્ણુના દશાવતારના પણ દર્શન થશે. જય શ્રી રામના જયઘોષ સાથે સમગ્ર ભારતમાં દિવાળી જેવા ઉલ્લાસ સાથે શ્રી રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે, એટલે કે ભારતની આ ભવ્ય દિવાળી હશે. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં બાસઠ હજાર વિવિધ ક્ષેત્રના વિદ્વાનો, મહેમાનોને આમંત્રણ આપવામાં આવશે, જેમાં ચાર હજાર જેટલા સંતોનો પણ સમાવેશ થશે. પાંચ લાખ ગામડામાં પહેલી જાન્યુઆરીથી ઘરે ઘરે અક્ષત પ્રસાદ રૂપે આપવામાં આવશે. તો આવો આપણે સૌ પણ જોડાઈએ ભગવાન શ્રી રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.